ફેફે કોઈ દી કરાય નહીં કાકા. વળે નહીં દુનિયામાં કાંઈ કરે ગેંગે કે ફેફેથી, અને ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે તો આજ કાયર વેશ મૂકી કદમ બે કાળની હામા ભરી લ્યો તો મજા આવે. બાકી જેડે તેડે થી થાય નહીં કોઈ દી કિરત હુંડા કામ. પણ એવું આ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ બંનેનું આ સરસ મજાનું કામ, બધા હિન્દુના દીકરા એક બને અને એક બને. અને આજ પણ કેવું પડે કે સંઘે શક્તિ કલયુગે, એની વગર પાર નથી. આ આજ સમજવું હોય તો આજ સમજે, બાકી કાલ રેઠા સમજી જશે, એની સિવાય ઉદ્ધાર જ નથી. મોન્ટુભાઈ, આપણે આજ એમ કે ભાઈ આપણું કીધું કોઈ માને નહીં ને આદમી કોઈ દી છે ને વાયડો ન વળે, એ હાયરો વળે. એટલે આજે હિન્દુના દીકરા તરીકે જેને ગૌરવ થવું પડે એ ગૌરવ આપણા હૃદયમાં જીવંત રાખવા માટે થઈ અને આવી શૌર્ય રથની એની જાગરણની યાત્રાઓ નીકળે છે ને, આને એક વખત સલામો કરવી પડે, આને વંદન કરવા પડે. અને આ પેલા તો આ વિચાર ને આ બધું આ જે કાંઈ કરે છે ને એ v h p અને બજરંગ દળને અહીંથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એના કાર્યકર્તાઓને વંદન છે. એમ નામ નથી થતું, નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. અને સાહેબ, એ આ એક ભગવાને જીવંત રાખવા હાટું હું ઈ સોમનાથની સખાતે હમીરજી ગોહિલ જેવો મરદા મરદ કપાઈ ગયો તો એના લોહી રેડાણા હતા. ચિત્તોડની માલપા આજ પણ જાવ, હલ્દી ઘાટી એની સાક્ષી પૂરે છે કે રાણો કોઈ દી નીમો નતો ભલા માણસ. હા, હમણાં વાત થતી હતી ને, માથું મૂકી દે બાકી પાખને નમવા ન દે. અને એ ઉદયપુરની પાખને અણનમ રાખી હતી. એ ચિત્તોડગઢનો રાણો, એક બાજુ મારો રાણો છે ને એક બાજુ શિવો છે હો. હા સાહેબ, એટલું જાહેરમાં ચોક્કસ કહીશ કે આ બે જો ન હોત ને તો આ આ આ દેવ છે ને આપણી માટે દેવરૂપી છે. આ બે દેવ ન હોત ને તો સાહેબ દુનિયામાં એકય દેવ ન હોત. આપણે કોરનસું કરતા હોત, આપણે નમાઝ અદા કરતા હોત. આજ પણ જેના શિખરબદ્ધ મંદિર અને મંદિરની માથે ધર્મના ધજાગરા લહેરાય છે ને, એ આપણા ભારત વર્ષના સપૂતો અને એના લીલા બલિદાન, એના લોહી રેડાણા છે ને, એની લીધે આ ધરતી ટકી રહી છે. બાકી એમ નામ ન થાય.
આજ પણ યુવાનો બધા કાર્યો કરે છે. અને સાહેબ, આવા વખતે મને યાદ આવે કે આ ભગવા આર્મીના શહીદો છે, આના વિશ્વ હિન્દુ પરિષદ હોય, બજરંગ દળ હોય, શિવસેના હોય, એના યુવાનોની માથે કંઈક ઘા કરવામાં આવે ને એ કિશન બોળિયા જેવાની હત્યા થઈ જાય ને ત્યારે કેવું પડે કે હવે એક થાવ, બાકી આ દુનિયામાં નહીં હાલે.
ભાગો ભાગો, જય હો.
કારણ કે દ્રાક્ષને તમે બજારે લેવા જાઓ એટલે લૂમવા હોય ને એની કિંમત વધારે હોય, છૂટી પડી હોય એને કોઈ ગણકારતું નથી. એટલે આજ ઓલો ફલાણો કે એ દરજી છે, ફલાણો કે એ લુહાર છે, ફલાણો હુથાર છે, ફલાણો કે માળી છે, ફલાણો કાઠી છે, ફલાણો રાજપૂત છે, ફલાણો ગ્રાસ્યો છે, ફલાણો કોળી છે, ભરવાડ છે, રબારી છે. હવે એમાં કરવામાં રહેશો ને તો આ છૂટી દ્રાક્ષની ક્યાંય કિંમત નહીં થાય. લૂમમાં થઈ જાય જો કેળાને કોઈ ચાખી ન હકે ભલા માણસ. આ કેરી હોય તો એમ કે અમને ચીર ચીર કરીને સખાડો.
ગર્વ સે કહો હમ હિન્દુ હૈ.
સફરજન હોય તો એને કાપીને દેખાડે કે જો આ પાકું છે. દાડમ હોય તો એને ચીરીને કે આ લાલ છે. પણ કોઈ દી કોઈ હાંભળું કેળાની લૂમને કોઈ ચાખી એમ? એક વખત કેળાની લૂમમાં આવી જાવ, દ્રાક્ષની લૂમમાં આવી જાવ, એક થઈ જાવ. જો દુનિયાની મહાસત્તાને જો ભારત ઝુકાવે નહીં ને તો તો અહીંથી બોલવાનું બંધ કરી દઉં.
જય શ્રી રામ,
દ્વંદ કહાં તક પાલા જાય, યુદ્ધ કહાં તક તાલા જાય, તું ભી હે રાણા કા વંશજ, ફેંક જહાં તક ભાલા જાય. એક વખત ઘાતો કરો.
જય હો, જય હો.
હા, આ બધા એમ કે હવે એક ઢોલ મારે એટલે બીજી ધરી દેવાની, એમ નહીં. એક મારે એટલે સામે ચાર વળગાડો, ખબર પડે કે આ આ છે.
કાપી નાખો.
એવી આ મારે વાતો કરવી છે. પણ મૂળ મુદ્દા ઉપર આવી જાવ. આ શૌર્ય જાગરણ યાત્રા ભગવાન રામ.